જય માડી, હર હર મહાદેવ. માડીના દરેક ભક્તોને ખાસ સંદેશો AMRATBAPA MELDI ધામ વતી જણાવવાનો કે ગાદી ઉપર અમૃત બાપાની મૂર્તિ બિરાજમાન હોય તો જ એ ગાદી અમૃત બાપાના મેલડી માતાની ગાદી સમજવી, અન્યથા એ ગાદી અમૃત બાપાની મેલડી માતાની ગાદી નથી. મેલડી ધામ અમૃત બાપાનું જે છે તેનું સરનામું ગામ મોટી ખડોલ, મહુધાથી છ કિલોમીટર આગળ, ડાકોર જતા પહેલા. જય માડી, હર હર મહાદેવ.
જય. પરમ પૂજ્ય શ્રી અમૃત બાપાની જય. રામ રામ માળી રામ રામ. એ સાંજે જ્યારે દર્શનનો સમય થયો એ વખતે હું અને મારો ભાઈ સામે ત્યાં માતાજીના ફોટા આગળ ઊભા હતા અને અમને મનમાં એવો વિચાર આવ્યો કે જો ફક્ત માનતા માનવાથી જો કાર્ય પૂર્ણ થઈ જતું હોય તો આપણે એક માતાને એક અરજી મૂકીએ કે આપણી એક માતા ખોવાઈ છે અને આપણે હોદવી છે, તો માતાજીને આટલું એક ટોપું કરે બતાવીએ મારી અને માતા આપણું આ કાર્ય પૂર્ણ કરે તો માતાના પાડે તમારા પાડેમાં એક સવા કિલો પેંડા, એક શ્રીફળ, એક ચૂંદડી અર્પણ કરીશું એવી મેં માનતા લીધી હતી. ત્યારે દ-, સાંજે દર્શનમાં મારો નંબર આવ્યો એટલે મેં તમારા બોલેલા ચાર શબ્દ બોલ્યા વીડિયો થકી કે તમે જે બોલ્યા હતા કે દુનિયા ફરી આવજો, તમને ફાવે એટલા ભુવા જોડે જઈ આવજો અને એથી એ વિશેષ મારાથી આગળ જઈ આવજો, પણ એક વખત અને એક સમયે તમારે અમૃતની મરાણીને મેળવવા આવવું પડશે, આવવું પડશે ને આવવું પડશે. આમાં તમારા શબ્દ હતા મારી માવડી. અને એ દાડે મેં તમને કીધું આ પાંચમો રવિવાર છે, હું હું હરખથી તમને આ ચૂંદડી અર્પણ કરું છું, તો મારી લેખી લેજો અને મને આશીર્વાદ આપજો માડી. રામ રામ માડી, રામ રામ.
ભલે.
અને બીજો એક ફાયદો એ થયો માડી, તમે મને, અ, દર્શન કરતા બોતેર કલાકનો સમય આપ્યો માં, તો બોતેર કલાક હું અહીંથી ઘરે ગયો અને રસ્તામાં મહુધા સુધી પહોંચતા પહોંચતા ઘરેથી વીડિયો આવ્યો મોબાઈલમાં, તો ઘરનો દરવાજો ખોલતા સવા વેતની નાગણી રૂપે મને દર્શન દીધા માં. પછી બીજા દિવસે હું નોકરી પર જતો રહ્યો. મારો સવારે સાડા સાતથી નીકળી રાત્રે નવ વાગે ઘરે આવું, પણ ચોવીસ ચોવીસ કલાક વીતી ગયા. મારે કોઈ હશે માએ જે સમય નિમ્યો હશે એ પ્રમાણે થયા વિના રહેશે નહીં. તો બીજા દિવસે બરાબર ચોવીસ કલાક અડતાલીસ કલાક અને ઓગણત્રીસ મિનિટ થઈ ત્યારે મારી હું જ્યારે નોકરી પરથી આવતો હતો તો રસ્તામાં અચાનક સામા મને ડોશીમાં મળ્યા, કાળા કપડાં પહેર્યા હતા, ખભે હાથે થેલી મૂકીને જતા હતા મારી. પણ એમણે એક ક્ષણ માટે મારી સામે જોયું, આંખોમાં એક અલૌકિક તેજ હતું એવું મને લાગ્યું, પણ મારા બાજુમાંથી પસાર થયા. મારી તમારું પ્રમાણ લાખે ખોટું હોય નહીં મળી, પણ મને એવું લાગ્યું કે માં ઘડીક મને બે શબ્દ કંઈક કહેશે, પણ કંઈક બોલ્યા નહીં. પણ મને એવું મનમાં થયું કે હું પાછળ પાછળ જઉં, તો પાછળ પાછળ ગયો તો ચાંદખેડા મહાકાળી માનું મંદિર છે, તો ત્યાં એ મંદિરમાં ત્યાં જતા રહ્યા.
મારી કાળકાના રામ છે.
રામ રામ મળે, રામ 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 રામ.
રામ રામ માળી, ખમા મારી માવડી, ધનસા તમારા તેજના માં. મારી એક વાત પૂછવી પૂછું માં, અહીંયા આવવાથી મને એક ફાયદો કેવો થયો.
ભલે
હું પચીસ વર્ષથી ધૂણતો હતો માં, ધૂણવાનું બંધ થઈ ગયું મારી.
ફાયદો થયો ને.
ઘણો ફાયદો થયો માં.
હમ
ભૂલો ઘણી કરી મારી. પહેલા વાક્યમાં મેં બોલ્યો એ પ્રમાણે ભુવાય ઘણા તેડાયા, વારણ કરાવડાયા, ભેણા વાળ્યા, મૂડા બાંધ્યા, પણ જેમ છે તેનું તે મારી માવડી.
એમની પાસે જ જ્ઞાન નથી, તમને શું જ્ઞાન આલે?
સાચી વાતમાં, સાચી વાતમાં.
મેં પહેલા શું કીધું કે આ જગતમાં દુનિયામાં ભૂવો ના બનાય, ભગત બનાય.
હા માં, ભગત બનાયા. સાચી વાતમાં, સાચી વાત.
તું વિચાર કર, ઇતિહાસના પાના ખોલ,
હા માં, હા માં,
કોણ અમર થયું? કોઈ કોઈ ભુવા, કોઈ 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 પુસ્તકની અંદર કોઈ ભુવાનો ઉલ્લેખ કરવામાં આવે?
કોઈનો નહીં માં.
ભગતનો કરવામાં આવે, મીરાનો કરવામાં આવે, નરસિંહ કરવામાં આવે, આવે ને, આવે ને.
આવા. હા માં, હા હા માં, હા માં, હા માળી,
કારણ કે હાચા હૃદયના ભાવથી ભક્તિ જ કરી હતી અને લોકોનો સત્યનો માર્ગ બતાવ્યો હતો.
હા માળી, હા માં.
કોઈ જગ્યાએ ભણવામાં આવ્યું કે કોઈ ભૂવો એવો જબરો હતો અને કોઈ ભુવાના માને છે ખરી?
ના માળી, કોઈ નહીં માં,
અને હજુ જેટલો જો એટલો સમય જેટલો જશે ને એમ લોકો ભુવામાં નહીં માને.
ના માં. સાચું માળી, સાચું.
એટલે હું શું કહું છું કે તમે તમારી માતાના થઈ જાઓ, એટલે તમે રાત્રે ઊંઘતી વખતે દીવા આગળ તમારા અરજી તમે મૂકો ને માતાની કે માં તું જીવાડે તોય ખરું ને મારે તોય ખરું ને માં મારો મરવાનો સમય આવે ને તાર તારામાં દર્શન થવા જોઈએ.
હા માં, બરાબર માં. હા માં, ખરું. હા માં, સાચું માળી, સાચું, સાચું માં.
હા, એટલે એ માં શું કરે કહું, એ માં શું કરે, એ માં પાછું તો મરવાનો સમય થાય ને કે હવે કાલે મરી જવાનું છે ને તને ભગવાન લેવા આવવાના છે, એના ચોવીસ કલાક પહેલા છે ને તમને દર્શન દેવા આવે, એનું નામ માતા કહેવાય.
હા માં, હા માં, હા માં, સાચું માળી, સાચું માં, સાચું માં.
કોઈ અમર પાટો લઈને આવ્યું નથી અને કોઈ લઈને આવવાનું નથી.
હા, આવવાની નથી,
દરેકના ભગવાને એક વિધાન લખ્યા છે કે આયા છે તો જવાનું છે, જવાનું છે ને.
જવાનું.
પણ એવું કોઈ તમારી પેઢીમાં એવું નામ અમર થવું જોઈએ કે કોઈ ભક્તિ અને ભજન કરવા વાળો હતો અને અને કોઈ દિવસ કોઈનું ખોટું વિચાર્યું નથી ને ખોટું કર્યું નથી ને ખોટું કર્યા કરવાય દીધું નથી એને.
સાચું છે, સાચું માળી, સાચું, સાચું માં. હા માં, હા, સાચી વાત.
એટલે જે ભુવાની વ્યાખ્યા છે ને, જે એમની વાતો છે એ એમના સુધી ન જ રહી, બહાર આવી ખરી?
હા માં, હા, ના, સાચી સાચી,
કોઈ પુસ્તકમાં આવી આવ્યું, વાંચવામાં આવ્યું કોઈ પુસ્તકમાં?
કોઈ બી નહીં.
મોટા મોટા સંત સાધુ અને જે પરમાત્માના ભજન કરતા હતા એમનું આવ્યું ને.
આવ્યું આવ્યું,
અને અત્યારે કોની કિંમત કોની છે? તો એમની જ છે ને.
એમની જ છે મારી.
કોઈ ચમત્કાર કર્યા નહીં જીવનમાં, અને માતાજીને એવા પ્રાપ્ત થયા હતા ને કે માતાઓ ભગવાનની જોડે અમર થઈ ગયા.
હા માં, વાહ વડે માં.
જગડુસા શેઠ કોઈ દાડો ધૂણ્યો છે તોય વાણવટીને જોવો ને તારે જોવો પડે.
ના માળી, સાચી વાતમાં, સાચી વાત.
જ્યારે તમે જગડુસા શેઠને તમે કોઈ જોયો નથી, જગડુસા વાણીઓ ભગવાન હતો હતા તોય તમારા ઘરની અંદર તમારા વાણવટીની પૂજા કરવી હોય ને તો પાસે જગડુસા શેઠને હાથ જોડવા પડે, કારણ કે હાચા ભગત હતા નતા, હાચા ભગત હતા.
ના માં, હા, ના માં. હા માળી, હા, રામ રામ માળી. સાચી વાતમાં. હા
જો તમે રાખ, તમે એવું ચાહો ને કે માતાની જોડે અમારું કંઈક થાય તો એવું બનવું પડે.
બરાબર માળી.
અને ધૂણીને કોઈ ન્યાલ થયું નથી ને થવાનું નથી આ ધરતી ઉપર. કોણ ધૂણી ન્યાલ થયું મને કહેતો?
કોઈ નહીં, સત્ય વાતમાં.
કોઈ થયું?
હાચી
તો અને હું કળિયુગમાં કોઈ દાડો ધૂણી નથી, હું સીધી સીધી તને વાત કરું. તે મન જોયું ધમપછાડા કરતા, તે મન જોયું તો પછી પણ એવું બોલો, પણ હું મેલડી એવું બોલું ને એવું બોલું, હું મેલડી એવું બોલું કે તું કહે ને કે માં મને આ રૂપમાં દર્શન કરવા છે ને એ રૂપમાં તને દર્શન ના કરાવું તો બધું મારા અવતારમાં ખોટ પડે.
કદી એમાં ઘણા આવી ગયા. સાચી વાત, સાચી વાત. હા હા માં,
હું મેલડી.
ધન તમારા તેજને મા, રામ રામ માળી. હા માં, સાચી વાત માળી.
તમે, હું તને પ્રશ્ન એક કરું, તમારું અસલ ઘર ક્યાં છે મને કે?
હા માં. મારી અમારા ગામ તો બે ગામ, પણ જે અત્યારે રે એના જે પહેલું ગામ છે ને એમાં અમે એક જ વાર ગયેલા છીએ માળી.
ચામુંડ ક્યાં છે?
ચામુંડમાં માં ઘી ગોળ ક્યાં ઢોળાણા અમને ખબર નહીં, પણ માળી એક આ એટલી અમને મારા કાંઠે એક દાદા આવ્યા હતા, પૂર્વ દાદા, એમણે કીધું હતું કે તારી અસલ કુળદેવી ચામુંડ છે, તારના અમે ચામુંડ માનો દીવો કરીએ માળી.
મેં કઈ માતા કીધી?
ચામુંડ માતા.
મેં કોઈ ધમપસાડા કર્યા?
ના માં, ના માળી.
મેં રાડો બૂમો પાડી? સીધી સીધું કીધું નહીં, કારણ કે તારી ચામુંડ માતા આવીને ઊભી છે.
હા માં, હા, સાચી વાતમાં,
એ મને કહે ને હું તો તને ગોતી ના આલું ને, એ મને કે એટલું તને જો તમારી ગુનો તમારી ભૂલ થાય ને તો પછી કહું કે તમે એ જગ્યાએ ભૂલા પડ્યા હતા, આ તમે ગુના કર્યા છે.
સાચી વાતમાં. હા માં, બરાબરમાં. હા માં,
હું તને એવું કહું છું કે તમારું અસલ જે ગામડું છે ને જૂના જમાનાનું, અને જે જૂના જમાનાનું તમારું ઘર થાય એ અસલ અંદર બેહેલી ચામુંડ માતા છે.
હા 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 હા, બરાબર બરાબર માળી. હા માં,
ત્રણ ભાઈની માતા થાય, ત્રણ ભાઈની.
બરાબર માળી, બરાબર.
કેટલા?
ત્રણ ભાઈ.
ત્રણ ભાઈની આ માતા થાય.
હા હા,
પણ હું એવું કહું છું કે એની ભક્તિ સુધી કોઈ જઈ શક્યું?
નહીં નહીં, બરાબર માળી, સાચી.
એને એને જોઈતું હતું એને કોઈ આપી શક્યું નહીં.
નહીં માં,
અને બધા ધૂણ ધૂણ કરો, બધા ધૂણ ધૂણ જ કર્યા.
સાચી વાત માળી,
તમે પાછળ, હું અત્યારની વાત ના કરીશ, પચીસ વર્ષ પાછળ જાય તો લોકો ધૂણ ધૂણ જ કરતા હતા, કોઈને કશું મળ્યું નથી.
સાચી વાતમાં. નહીં,
કારણ કે સાચી દેવની ઓળખ નથી. અને સાચા દેવની ઓળખ કરવી હોય તો સાચી માતા હોવી જોઈએ, સાચી આપણી ભક્તિ હોવી જોઈએ.
સાચી વાતમાં. હોવી જોઈએ, હોવી જોઈએ માં, હોવી જોઈએ માં, સાચી વાત.
હોવી જોઈએ કે નહીં? તો પછી હું તને કઈ, હું તું મને કઈ પ્રશ્ન કરે ને પછી હું એવું કહું કે હારું લે આ વેણ આવે તો હું બતાવું, સ્વાભાવિક વાત છે કે પણ વેણ વધારવાની જરૂર શું પડે છે આ કળિયુગમાં? એમ કહું છું, વેણ વધાવો જરૂર એને પડતી હોય જેને પરમાત્મા પોતાની માતા ઉપર વિશ્વાસ ના હોય.
ના પડે માળી, વિશ્વાસ ના હોય. ખરું માળી, ખરું માળી.
અરે નહીતર આપણો આ હું નહીં બેઠી એમ બોલું છું ને, મેં તને મેલડી બતાવી, મેં તને ચાવણ બતાવી ને, મારી સાઉન્ડના રામ સાઉ માતા છો.
હા માં, ચાલો. રામ રામ માળી, રામ રામ,
હા,
રામ રામ માળી, રામ.
અહીં એવું છે, આખી દુનિયા ભરે ને આખી દુનિયા તો કોઈ માતા આટલા બધા નામ ના પાડે.
હે માળી,
પાડે ખરી?
સાચી વાત.
કોઈ ના પાડે, પણ હું બધા જ નામ પાડું.
હા માળી, રામ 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 રામ.
મારી કુટુંબમાં કોઈ બોલાવતું નહીં મારી એમને હો.
અરે હારું એટલું મુક્કર આડ માતાએ તમને દૂર કર્યા હશે કંઈક હારું કરવા માટે.
પણ સાચી વાતમાં પણ માં આમની મેં દયા દ્રષ્ટિ એવી કે હું આખું કુટુંબ ભેગું કરું, પણ મેં કીધું આ ઘર ગદાડે ચડીને ગોમમાં જો તો એને બધવાનું કહું.
જો મેં હમણાં શું કીધું કે જે આપણા શબ્દોથી વળતા નથી ને એનો સમય વાળી દેશે,
એટલે આમ વાળી દેજો. હા વાળી ખરા માં, સાચું માં.
પણ એ સમય કદાચ બાર મહિને કે બે વર્ષે લખ્યો હોય ત્યાં સુધી તમારી ભક્તિ પછી જતી રહે ને, તમારું તપ જતું રહે ને, તમારી ભૂલ ક્યાં થતી હોય કે તમે એમના મનાવામાં તમારી માતાને નારાજ કરો છો.
હા હા માં, જતું રે. સાચી વાતમાં, સાચી વાત.
તમે માના પ્રાર્થના કરો છો કે માં કંઈક સદબુદ્ધિ સતગુણનું જ્ઞાન આલજે અને માં તારા દીવા કરન, તારા તારા નાના ગુણલા ગાય તને કંઈક તારી સેવા ભક્તિ કરે માં, એવા આશીર્વાદ આલજે.
હા હા મારી,
પણ માએ માએ જોયા હશે ને, માએ પારખ્યા હશે, માએ આંટો માર્યો હશે, પણ ખબર પડી હશે કે આમને દુઃખ જ આલવું પડે, કારણ કે ઓળખો તો ઓળખાય.
હા હોવે હોવે, હા માં, ઓળખાય મારે, સાચી વાતમાં.
માતાને ક્યારે કોઈ ઓળખા? દુઃખ આંટો મારે ને ત્યારે, જેના ઘરે દુઃખ આંટો મારે એના ઘરે માતા આંટો મારતી જ હોય.
ત્યારે સાચી વાત મારી, સાચી વાત.
પણ માણસને અત્યારે શ્રદ્ધાના ભાવ અને વિશ્વાસ રહ્યો નથી.
નહીં માં, સાચી વાત.
એને એવું છે, માણસને એવું કે હું કરું એ ખરું, પણ ખબર નથી કે તમે ગમે તેટલું કરશો ને માતાથી તમે આગળ અને માતા કરશે એવું નથી કરી શકવાના.
બરાબરમાં, સાચું.
જો તમે માતાની ભક્તિ કરો છો પણ એની કૃપાના આશીર્વાદ સુધી પહોંચ્યા નહીં.
નહીં પહોંચે માં.
કેમ ના પહોંચ્યા? કે તમે બીજાના માટે રોવા માંડ્યા, પોતાના માટે રોયા નહીં.
હા અમે હા માં,
હું તમને શું કહું છું કે બધાના ઘરે એક દુઃખ હોય ને, તમારા બધાના ઘરે દુઃખ હોય ને, તો ચાઉંડ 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 અસલ તમે વટલાઈ ગયેલા કહેવાય.
હા હા સારું માં, હા માળી, હા
વટલાઈ ગયેલા એટલે કેવા કે ચાલીસ વર્ષ અહીંયા રહ્યા અને પાંત્રીસ વર્ષ બીજા ગામમાં આવ્યા, એટલે વટલાઈ ગયેલા કહેવાય.
બરાબર. વટલાઈ ગયેલા માં.
પણ હું તને શું કહું છું કે કોઈ માતા કોઈ તમારી પાછળ આવી નથી.
હા માં,
જે તમારું અસલ ગામ હતું જૂનું, આજથી નેવું વર્ષ પહેલાનું, ત્યાંની ચાઉંડ માતા તમારી પાસે છે.
હા બરાબર. હા માં, હા
તમે જે દીવો કરો છો, તમે જે દીવો કરો ને ચાઉંડ માતાનો, તો તમને એવું લાગે ને કે આ માતા રાજી હશે કે નહીં, આ માતાજીના દીવા અમારા અમે કરીએ છીએ એના સુધી જતા હશે કે નહીં, અને માતા અમારી ચાઉંડ હશે કે નહીં.
હા માં, હા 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 હા
પણ હું તને શું કહું છું કે હવે કદાચ તાના સપનામાં ચાઉંડ માતા આવે તો ચોટીલા જઈને દર્શન કરી આવજે,
હા માં, હા માં, હા રામ જય હો માં,
અને તારી કુળદેવી પાકી પાકી ને પાકી.
જય મા. બોલે શ્રી અમૃત બાપાની મસાણી મેલડી માતની જય.
બીજું તને કહું બીજું કે તને ચાઉંડ માતા સપનામાં આવે ને એટલે બધાને ભૂલી જવાના.
જય મા. હા માં, હા માં,
કોઈનું સારું થાય કે ના થાય, માને પ્રાર્થના કરવાની કે માં મારે કશું જોઈતું નહીં, મારે તો ભક્તિ કરવી છે ને તને રાજી કરવી છે.
બરાબર મારે.
માણસોને આપણા રાજી ના કરાય ને, માણસ કોઈનો થયો નહીં, થવાનું નથી.
હા માં,
એટલે તો હું કહું છું કે હું કોઈની નહીં.
હા માં,
હું કેમ કહું છું કે હું કોઈની નહીં?
કોઈ નહીં, નહીં.
કારણ કે તમારા વિચાર ને મારા વિચાર જુદા છે, તમારું કાર્ય ને મારું કાર્ય જુદું છે.
સાચી વાતમાં જુદું છે માં.
તમે એક સમયે કોકને મેણું મારશો પણ એ મેણું છે ને હું કોઈ દાડો ખમવા ના દઉં.
હા સાચી વાત, વાતમાં. હા મા માળી, હા માળી, માળી.
આ દુઃખ માણસ બોલે ને, જે તું બોલ્યો ને, તું બોલતો હોય ને, તું જે બોલે ને એ તારે જ ભોગવવાનું આવે.
હા માં. હા માળી.
તું જે કોકના વિશે ખોટું બોલીશ તો કુદરત શું કરશે? તું ખાડો ખોદે તો પડવાનું કોણ?
મને
તું ને તાર દીકરો કે તાર બાપા પડે, તાર કાકો પડે, તાર ભાઈ પડે, એ જ પડવાના ને.
બરાબર. હા માં.
તો આપણે શું કરીએ કે હે ભગવાન, હે પરમાત્મા, સદબુદ્ધિને જ્ઞાન આપીને સતના માર્ગે મોકલજે ને તારી ભક્તિ કર, તારા કહેવા ઉપર ચાલીએ એવા આશીર્વાદ આલજો.
બરાબર.
માને આપણે એ જ કહીએ ને.
હા હા માં. હા,
પછી માને એમ કહે કે હે માં અમને બસો વર્ષ જીવાડ, તો માં જીવાડ છે?
સાચી વાત.
અને માં કદાચ બસો વર્ષ જીવાડ, પણ એ જીવન કેવું હોય, જીવડા પડ્યા હોય તો આપણે શું કહીએ કે ભગવાન આને લઈ લે તો સારો.
લઈ લે મારે, સાચી વાત માળી હો.
એના કરતા ભગવાને જેટલું જીવન આલ્યું હોય એટલું આનંદમાં જીવો.
સાચી વાતમાં.
મેં તને શું કીધું કે બધાને મૂકી દે ને તારી ચાવણ માતાને પકડીને બેઠી હોય ને પકડી રાખ.
હા,
અને તારા સપનામાં ચાવણ માતા આવે એટલે તારા ચોટીલા દર્શન કરવા આવવાનું.
બરાબર માળી.
અને બરોબર ચોટીલામાં દર્શન કરી નીચે ઉતરે એટલે ત્રણ સાધુ મળે.
હા માળી. હા, ત્રણ સાધુ માળી.
કેટલા? એક સાથે ત્રણ સાધુ મળે એટલે ત્રણેયને એકસો એક, એકસો એક ને એકસો એક આલ દેવાના. અને બરોબર ત્રણ સાધુ તને મળે,
સાચું માળી, સાચું. હા હા માળી.
ત્રણ ત્રણ સાધુ મળે એટલે એકસો એક, એકસો એક ને એકસો એક ત્રણ ના આપી દીધા.
હા માં. હા માં.
એ આપી એ આપી દે ને પછી તું ઘરે જઈને તારી જે ચારુ તારી ચાવણ માતા હોય ને એને એક શ્રીફળ ધરાવજે.
હા માં.
અને એ શ્રીફળ ધરાયા પછી તારા સપનામાં એક એક ડોશીમાં આવે.
હા માં.
કોણ આવે?
ડોશીમાં.
સફેદ કપડામાં એક ડોશીમાં આવે તો તારે મને પૂછવા આવવાનું કે માં તમે કીધું તો સપનામાં ચાવણ માતા આયા હતા અને ચોટીલા જઈને આવ્યો છું, ચોટીલા જઈને આવીને માં શ્રીફળ વધેર્યું ડોશીમાં, માં મને સાઠ સિત્તેર વર્ષની એક ડોશીમાં દેખાયા છે.
હા માં. હા, બરાબર.
પછી તને કહીશ કે જા આ શિકોતર માતાને પૂજવાનું ચાલુ કર.
રામ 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 માળી, જય. સાચો વાતમાં.